3 Apr’25ને ગુરુવારના રોજ ગ્રહોના સેનાપતિ મંગળ પોતાની નીચ રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ 7 જૂન 2025ની સવાર સુધી રહેશે. હિંમત, શક્તિ, પરાક્રમ, ક્રોધ, વાદ વિવાદ, ઉત્સાહ આ તમામ વસ્તુઓના કારક ગ્રહ મંગળનું આ રાશિ પરિવર્તન 6 રાશિના લોકો માટે ખૂબ જ મંગલદાયી રહેશે. મંગળનું આ રાશિ પરિવર્તન તમારામાં એક નવી ઉર્જા ઉત્પન્ન કરશે. સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ તથા તમારા દ્વારા કરાયેલા પ્રયાસનો લાભ તમને સાચી દિશામાં આગળ વધારશે. આકસ્મિક ધનલાભના યોગ પણ આ સમય દરમિયાન બનશે. કોઈ પણ પ્રકારનો વ્યવસાય કરતા વ્યાપારીઓ માટે અને તમામ વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેશે. આ સમય તમને દેવામાંથી મુક્તિ અપાવશે. શત્રુઓ તેમજ કોર્ટ કચેરીના વિષયમાં વિજય અપાવશે. આમ તો મંગળનું આ રાશિ પરિવર્તન પોતાની નીચ રાશિમાં થાય છે, એટલા માટે નાની મોટી સમસ્યા તો આવશે જ, પણ ધર્મ અને ધાર્મિક કાર્યને સાથે રાખીને આ 6 રાશિના જાતકો આ સમયને ખૂબ જ લાભદાયી બનાવી શકશે. આ 6 રાશિ છે વૃષભ, મિથુન, સિંહ, કન્યા, વૃશ્ચિક અને કુંભ. જો તમારી રાશિ પણ આ 6માંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ 6 રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.